જી સર, શું કહેશો, કૃષ્ણ જન્મોત્સવની સોમનાથમાં ઉજવણી?
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ તીર્થધામમાં આજે વિશેષ કૃષ્ણ જન્મ ઉત્સવે ઉજવણી કરવામાં આવી. ભગવાન સોમનાથને પણ વિશેષ શ્રી કૃષ્ણની આકૃતિ બનાવી અને શૃંગાર કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના આ હરિહર ધામ અ, ધામમાં અ, સોમનાથ ટ્રસ્ટના ગીતા મંદિર તેમજ ભાલકા તીર્થ મંદિર ખાતે પણ અ, ભગવાન કૃષ્ણની અ, પૂજા કરી અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભાલકામાં ટ્રસ્ટના માનનીય સચિવશ્રી દ્વારા આજે ભગવાન શ્રી કૃષ્ણની પૂજન કરી અને જન્માષ્ટમીનું અ, ઉજવવામાં આવી હતી.
સાહેબ, સોમનાથ મહાદેવનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો, કેટલા લોકોએ દર્શન કર્યા?
આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ભગવાન સોમનાથજીને વિશેષ અ, કૃષ્ણ દર્શન શૃંગાર કરવામાં આવ્યો હતો અને લગભગ આજે પોણા બે લાખ લોકોએ ભગવાન સોમનાથજીના દર્શનનો લાભ લીધો છે.